આજે આપણે પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર ત્રણસો ને પચીસ ઉપર માણેકચંદનો પ્રસંગ છે. ગોપાલલાલજી વરસ અગિયારના થયા છે. શ્રી રઘુનાથજીએ આપે બધા બાળક સાથે વિદ્યા અભ્યાસ કરવા માટે ગુરુજીના ઘરે મોકલ્યા. એક દિવસનો પ્રસંગ છે. એક સમય શ્રી ગોપાલલાલજી, ગોપીનાથજી, દેવકીનંદનજી, દાઉજી એ બાલક સાથે પઢીને પધારતા હતા. એટલે કે અભ્યાસ અભ્યાસ માટે ગુરુજીના ઘરે મોકલ્યા છે ને, ત્યાંથી પાછા ફરતા હતા ઘર તરફ. ત્યાં માર્ગમાં નાચતા નાચતા માણેકચંદ આગળ આવીને ઊભો રહ્યો અને સર્વને પ્રણામ કરીને શ્રી ગોપાલાલજીની સામે જોવા લાગ્યો અને મુખથી મહારાજ મહારાજ એમ બોલવા લાગ્યો. ત્યારે ગોપાલાલજીએ તેની સામે દ્રષ્ટિ કરીને હસવા લાગ્યા. એટલે હવે આ સ્વામી સેવક વચ્ચેનો જ તે દ્રષ્ટિ દ્રષ્ટિમાં વાત થઈ ગઈ, બીજા બધાને ખબર ન પડી. ત્યારે માણેકચંદે કહ્યું, મહારાજ મારા ઉપર કૃપા કરો. ત્યારે શ્રીએ શ્રીજીએ કહ્યું, ભલે, અમો તારી સાથે એકાંતમાં વાત કરીશું. બસ હવે આટલામાં બીજાને આપણને શું ખબર પડે કે આગળ શેની વાત કરવાની, શેમાં એકાંત માટે ઠાકોરજી બોલાવે છે. ત્યારે માણેકચંદ બોલ્યો, મહારાજ તુમ તો સહસ્ત્ર કલાકાર સહસ્ત્ર કલા નિદાન હો. અને શ્રીજીના વચન ઉપર તેને દ્રઢ વિશ્વાસ આવ્યો છે. ત્યારથી માણેકચંદને લાલચ લાગી. તે નિત્ય મહારાજ મહારાજ એમ કહીને સામે ઊભો રહે, ખાલી બીજું કાંઈ બોલે નહીં, મહારાજ મહારાજ કરીને ઠાકોરજીના આડે આવ્યા કરે અને રસ્તા ઉપર આડા ઊભા રહી જાય. એક સમય શ્રી રઘુનાથજીની સાથે ગોપાલાલજી ગિરિરાજ ઉપર શ્રીનાથજીના મંદિરે પધાર્યા. એટલે કે ગિરિરાજ ઉપર શ્રીનાથજીનું મંદિર છે, ત્યાં રઘુનાથજી અને ઠાકોરજી ગોપાલાલજી બે પધારતા હતા. શ્રીનાથજીના મંદિરથી આ એકલા બુઢા બાપા પાસે આવીને ઊભા રહ્યા. એટલે કે રસ્તામાં આ એક જગ્યા હશે, ત્યાં આગળ આવીને ગોપાલાલજી ઊભા રહ્યા. ત્યાં માણેકચંદ આવીને સામે ઊભો રહ્યો. જો સ્વામી સેવક વચ્ચેનો જે શાન હતી કે અહીંયા આવવાનું છે ને અહીંયા ઊભું રહેજો, એટલે બંને વાતચીત થઈ ગઈ હશે અને ત્યાં આગળ બંનેનો મેલાપ થયો. ત્યારે ગોપાલાલજીએ તેની બાહ પકડીને જ્યાં ગોવર્ધનની સગનગીરી કંદરા છે ત્યાં લઈ ગયા. ત્યાંથી મહાધામમાં પહોંચ્યા. હવે ગિરિરાજજીની કંદરા છે ને ત્યાં આગળ લઈ ગયા છે ગોપાલાલજી. શ્રીજી અને માણેકચંદ બંને બિરાજી રહ્યા છે. ત્યારે શ્રીજીએ કહ્યું, માણેકચંદ તું આંખ બંધ કર. એટલે ઠાકોરજીએ જેમ ગોવિંદ સ્વામીને નીચે લીલાનું ધામ બતાવ્યું ને, સોળસ ધામ ઠાકોરજીએ ગોવિંદ સ્વામીને બતાવ્યું, એવી રીતે માણેકચંદને ઠાકોરજી ગિરિકંદરામાં લઈ જાય છે અને કહે છે કે તું આંખ બંધ કરી દે. ત્યારે તેણે આંખ બંધ કરી, સત્વાર રહીને કહ્યું, આંખ ખોલ. ત્યારે તેણે આંખ ખોલીને જોયું તો શ્રીજીના સત્ય સ્વરૂપનું દર્શન થયું.
શ્રી જુગલ સ્વરૂપનું દર્શન શ્રી સ્વામીજી સહિત દર્શન થયું. જેવી લીલા ગોવિંદ સ્વામીને દેખાડી હતી તેવી લીલા માણેકચંદને દેખાડી. અને શ્રીજીએ કહ્યું, તુમ જાનો તુમ જાનો કાહુ કે આગે કહેનો નાઈ, એટલે કે તને જ દેખાડ્યા છે દર્શન, બીજા કોઈને કહીશ નહીં. એવી લીલા પ્રભુજીની જોઈને માણેકચંદ અતિ આનંદમાં આવી ગયો અને શ્રીજીના ચરણમાં પડી ગયો. આમ મહાપ્રભુજી શ્રી ગોપાલાલજીએ અનેક ભાતિની લીલા કરી. મહાપ્રભુજી બોલતે બોલતે, હસતે હસતે, હસાવતે, ખેલતે ખેલવાતે નિજજનને અતિ આનંદનું દાન કરીને સ્વરૂપ નિષ્ઠા કરાવતા હતા. તેની લીલાને કોણ પામી શકે? તેનું કારણ સ્વરૂપ શ્રીજીનું છે, તે સર્વ જાણે છે. આ વાત તો અહીંયા પુષ્ટિ સંહિતામાં તો અહીંયા જ આટલી જ છે, પણ જ્યારે આપણે આમાંથી શું જાણીએ? માણેકચંદને જ્યારે ખબર પડી છે કે ઠાકોરજી પુષ્ટિ પુષ્ટિ પૂર્ણ પુરુષોત્તમ છે, પછી માણેકચંદને એક જ વસ્તુની રટ લાગી ગઈ છે કે મહારાજ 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 કરીને આડે આવી જતા હતા. જેવી રીતે પ્રાગજી મહેતાને એક જ વસ્તુનું રટણ હતું કે મારા રાસના દર્શન કરવા છે. પછી જ્યાં મહાદેવજી મોકલે છે દ્વારકા તો દ્વારકા જાય છે, જે રીતે મોકલે છે એ રીતે જાય છે. પછી દ્વારકાથી જ દ્વારકાવાળા રણછોડરાયજી મોકલે છે તો ત્યાં જાય છે. હારી નથી જતા, પણ વળગી રહે છે. એમનો મનોરથ તો દ્રઢ જ રહે છે, ઢીલો પોચો નથી થતો. ત્યારે ઠાકોરજી એના પર ક્યારે કૃપા કરે છે, વારા ઘડીએ વારા ઘડીએ સન્મુખ જઈને ઊભા રહે છે. ત્યારે એક સમયે ઠાકોરજીને પણ એમ થાય છે કે ના લાવ હાલ ચલ હાથ પકડીને દર્શન કરાવું. એવી રીતે ગોવિંદ સ્વામીએ પણ વારા ઘડીએ ઠાકોરજીને કીધું છે. ત્યારે ગોવિંદ સ્વામી ઠાકોરજીને દર્શન કરવા, ઠાકોરજી ગોવિંદ સ્વામીને દર્શન કરાવે છે. આપણને તો ખબર જ છે ને, આટલે આપણે આટલું બધું વાંચન કરીએ છીએ, આપણને તો ઠાકોરજી પ્રત્યે ભરભાર બેસી જ ગયો છે, પણ આપણી અંદર થોડી વારમાં પાછી લૌકિકતા ઘૂસી જાય છે. લૌકિક આવી જાય એટલે આપણે ભૂલી જઈએ. પણ એક જ જો લક્ષ્ય હોય, એક જ દ્રઢ મનમાં સંકલ્પ છે કે આ જ અલૌકિક મનોરથ ઠાકોરજી પૂરા કરે જ છે, આપણને આટલા બધા ભગવદીઓ દ્વારા આપણને આટલી બધી પ્રમાણ મળે છે. એટલે આ ભગવદીઓની કાનીથી આપણને મનોરથ પણ અલૌકિક કરાવે અને મનોરથ પૂરા પણ ભગવદીઓની કાનીથી ઠાકોરજી કરે. આપણે એટલી જ વિનંતીથી આ નાની વાતને હું આ પૂરી આ વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.